દિવાળી અને ગુજરાત વિધાનસભાની ચૂંટણી પહેલા સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા શુક્રવારે મળી હતી, જેમાં ભાજપ અને આમ આદમી પાર્ટીના કોર્પોરેટર વચ્ચે સામસામે સૂત્રોચ્ચાર કરાયા હતા. શાસક પક્ષના નેતા આપને ઉદ્દેશી ધાર્મિક ટિપ્પણી કરતા આવા નિવેદનને લઈને આપના કોર્પોરેટર અકળાયા હતા અને સૂત્રોચ્ચાર કર્યા હતા. સુરત મહાનગરપાલિકાની દિવાળી અને વિધાનસભાની ચૂંટણી પહેલાની છેલ્લી સામાન્ય સભા મળી હતી, જેમાં સત્તાપક્ષ અને વિપક્ષ વચ્ચે સામસામે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ગુજરાત વિધાનસભાની ચૂંટણી પૂર્વેની સુરત મહાનગરપાલિકાની છેલ્લી સામાન્ય સભા હોબાળ અને સામસામેના આક્ષેપો સાથે પૂરી થઈ હતી. સામાન્ય સભામાં ઇન્કલાબ જિંદાબાદ અને ખાલીસ્તાન મુર્દાબાદના નારા લાગ્યા હતા. વિપક્ષે આજ દિવાળી કાલ દિવાળી, ભાજપ તારી છેલ્લી દિવાળી તેવા નારા લગાવ્યા હતા. વિપક્ષ દ્વારા બોલવા ન દેવાનો આક્ષેપ કરાતા હોબાળો કરતા એકસાથે બધા કામો મંજૂર કરી દેવામાં આવ્યા હતા અને સામાન્ય સભા ગણતરીની મિનિટોમાં પૂરી કરી દેવામાં આવી હતી. શાસક પક્ષના નેતાએ વિપક્ષને ધાર્મિક ટિપ્પણી કરી હોવાનો આક્ષેપ કરી વિરોધ કરાયો છે.
નમસ્કાર. સુરત મહાનગરપાલિકાની આજની સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા 0 અવર્સમાં એમને બોલવાની તક નહીં આપવાના કારણે એમણે આ સભામાં ખૂબ મોટો હોબાળો કરીને આજે સુરત શહેરના વિકાસના એજન્ડાના કામો તેમજ આવનારી આ દિવાળીની રજાઓને કારણે તાકીદના કામો કે જેના થકી વિકાસના કામોને સુરત શહેરને વધુમાં વધુ પ્રગતિ થાય અને વધુને વધુ વિકાસ થકી લોકોના રોડ, રસ્તા, ડ્રેનેજ તમામ સુવિધાઓ લોકો સુધી પહોંચાડવાની નેમ સાથેની જ્યારે સમગ્ર મહિના દરમિયાન એક સામાન્ય સભા મળતી હોય છે, પણ એ સભામાં પણ વિપક્ષને કોઈ પણ પ્રકારની ચર્ચામાં રસ હોતો નથી. હંમેશ તેઓ મીડિયાની સામે પોતાનું પ્રભુત્વ બતાવવા માટે શહેરના વિકાસને અવરોધરૂપ બનતા આવ્યા છે અને એના જ કારણે આજે એમણે આ સામાન્ય સભામાં 0 અવર્સ દરમિયાન ખૂબ જ ધમાલ કરીને આ સભામાં ખલેલ પહોંચાડી અને અંતે સભાને આપણને તમામ કામો સાથેની મંજૂરી સાથે આ સભા પૂર્ણ કરવામાં આવી.
આજે સાધારણ સામાન્ય સભામાં 0 વર્ષમાં મેં એવું કીધું કે હું ભગવાન બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, કૃષ્ણ અને ભગવાન શ્રી રામને મારા દેવ માનું છું, હું ભગવાન માનું છું ને કાયમની પૂજા કરીશ, એ મેં શપથ લીધી. અને એમાં આમ આદમી પાર્ટીનો વિરોધ થયો. એ લોકો આખો મુદ્દો બીજા માર્ગ લઈ જવાનો કોશિશ કરે છે. મારા ભગવાન હોય અને હું એક હિન્દુ ધર્મથી રહું છું, હિન્દુ ધર્મમાં છું, એટલે મારો અધિકાર છે કે મારા દેવી દેવતાનો પૂજા કરવું અને એમને સાચે રીતે કેવી રીતના આપણે દેવી દેવતાને લોકો સમક્ષ મૂકીને અને એની આરાધના થઈ શકે એ માટેનું મેં પ્રયત્ન કર્યા હતા. જેમાં આમ આદમી પાર્ટી બીજો મુદ્દો લઈ આવી. પણ હું ગેરંટી આપું છું કે આ લોકો ફક્ત ને ફક્ત માત્ર ચૂંટણી સુધી જ મંદિર જશે, એની હું ગેરંટી 100% આપું છું. અને એ લોકોએ વાત કરી કે સુરતમાં મંદિર તોડવામાં આવ્યું, એવું કંઈ બનાવ જ નથી. એના કરતાં વધારે મંદિરો દિલ્હીમાં તોડવામાં આવ્યા છે, જેના સંપૂર્ણ પુરાવા અમારી પાસે છે.
સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષને બોલવા ન દઈ તમામ કામો એકસાથે મંજૂર કરી દેવાતા વિપક્ષ વિરોધ કર્યો હતો, તો શાસક પક્ષના નેતાની ટિપ્પણીનો વિરોધ પણ વિપક્ષ દ્વારા કરવામાં આવ્યો હતો.
સામાન્ય સભામાં લગભગ 93 કામ તાકીદના કામ તરીકે રજૂ કરવામાં આવ્યા હતા. અમે અગાઉ 2 કલાક અગાઉ પણ માંગ્યા હતા કે કયા કયા તાકીદના કામો રજૂ કરવામાં આવ્યા છે, પણ મેયરશ્રીએ આ કામ આપવાની ના પાડી દીધી. સામાન્ય સભા દરમિયાન અમે માંગ કરી હતી કે 0 અવર્સમાં પણ વિપક્ષને બોલવાની તક આપવામાં આવે. સુરતની જનતાએ 16 લાખ મત આપી અને વિપક્ષ તરીકેનો અમને જે જનાદેશ આપ્યો છે એટલા માટે આપ્યો છે કે સુરતના હિતમાં અમે અમારી વાત બોર્ડમાં રજૂ કરી શકીએ, સુરતની જનતા માટે અમે અમારી રજૂઆતો સરકાર સુધી પહોંચાડી શકીએ. એના માટે સામાન્ય સભામાં અમારે બોલવાનું હોય છે. સામાન્ય રીતે નિયમ એવો હોય છે કે મહાનગરપાલિકાના આ સામાન્ય સભાના બોર્ડમાં મેયર શ્રી અધ્યક્ષ હોય છે. આ મેયર એ સુરત મહાનગરપાલિકાના મેયર છે. એણે ભૂલી જવું જોઈએ કે હું ભાજપની મેયર છું. એ એવું સમજે છે કે હું ભાજપની મેયર છું એટલે હું ભાજપના સભ્યને બોલવા દઈશ. ગત સામાન્ય સભામાં હું હાજર નહોતો ત્યારે સભાની વિપક્ષની આગેવાની મારા સાથી ઉપનેતા એવા ડૉક્ટર શ્રી કિશોરભાઈ રૂપારેલીએ લીધી હતી, પણ ત્યારે પણ બોલવા દેવામાં આવ્યા નહોતા. આજ રોજ પણ વિપક્ષનો અવાજ દબાવવા માટે ભારતીય જનતા પાર્ટીના મેયરે વિપક્ષને 0 વર્ષમાં બોલવા નહીં દેવાનું નક્કી કર્યું હતું. એમને ખબર હતી કે અલગ અલગ મુદ્દાએ ભાજપ ઘેરાયેલું છે. એ ભાજપ કે જે વિકાસની માત્ર વાતો કરતું હતું, પણ આ ભાજપ હવે ખબર પડી ગઈ કે અમારા વિકાસની જે વાતો છે એ વિકાસની વાતો માત્ર ને માત્ર બણગા છે, વિકાસની વાતો હવે ચાલી શકે એમ નથી. એટલે અમારો અવાજ દબાવવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા.
સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા ભારે સૂત્રોચ્ચાર અને વિરોધ કરાતા સિક્યુરિટી દ્વારા વિપક્ષી કોર્પોરેટરને ટીંગાટોળી કરી સામાન્ય સભાખંડમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. આ સેટા સાથે અઝહર કુરેશી.